કા કા મગજમાં આવ્યું?
એ ઘડી હા તો મરીને. આમ તો ભીમલા, શેઠના છોકરાને પાઠ તો ભણાવો છે. હા ભાઈ,
પણ ડોહલી, આ બધું મારે એકથી નહીં થાય.
એ ટકરા, હું તારા ભેગો આવું છું. આમ ઊભો મર, હાલ. એ ભીમલા, થોડીક ઉતાવળ રાખ, નકર મારો દીકરો ઓલો ડોક્ટર રહ્યો ને ઈ ક્યાંક વિયો થશે.
માન માન કેસ મળ્યો તા પાડો મરેલો. માણાનો જ્યાં કેસ આવ્યો તા ફી ન મળી. મારે તો ધર્મનો ને ધર્મનો ધક્કો રહ્યો.
કા સાહેબ?
સાહેબનો દીકરો ક્યાં થા? આને મેં એની સર માર્યું તું તો એ ઘીરે મને ફી તો દીધી નહીં.
એ ફીનો દીકરો ક્યાં થાસ? મને નતું દેવાનું ગધાડા.
તે કોને દેવાનું હતું?
એ શેઠને એની દેવાનું હતું, એ ગધાડા મને દઈ દીધું.
મને એવી થોડી ખબર હતી. શેઠના છોકરાએ કીધું કે આને દાબી દ્યો, મેં તને એની સર દાબી દીધું.
એ ડોક્ટર, એ બધી વાત હવે જવા દો. જો તમારે ડબલ ફી જોતી હોય ને તો હું કહું એમ કરો તો મળે.
શું?
રેડી ને?
રેડી.
હાલ ટકા.
મારો દીકરો ટકારો કાંઈ નહીં તે ઓલા ફાંદેરાની વાદ્ય સીડ્યો, પણ એવો પાઠ ભણાયો ને તે હવે કોઈ દી નામ ન લે. બાપા આવી આવો, આવી આવો.
બેટા, ઓલા બે ક્યાં ગયા?
એ બાપા, એ ગરીબ માણસો હોય ને એ એવા જ હોય. તમને થોડુંક લાગી ગયું તા તો ભાગી ગયા.
બેટા, એવું ન હોય, એ બી ગયા હોય. શેઠને કાંઈક થઈ જશે તો અમે જવાબ શું દઈશું?
એ બાપા, એ તારામાં કોઈ દી બુદ્ધિ જ ન આવી, બુદ્ધિ જ ન આવી. એ શેઠ મરી જાય ને તો એને કાંઈ ન હોય. શું હે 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 કરે?
શેઠ, તમને મેરે આવી ગયું?
એ મેળે જ આવી જાય. એ મારા બાપાએ તમારા જેવા ભિખારીની બહુ સેવાયું કરી છે. તમે તો મેકીને વ્યા જતા.
એ નાના શેઠ, તમને એવું લાગે કે મેં મેકીને વીઆઈ ગયા તા શેઠને, પણ એમે શેઠ હાટુ આ રગત રોયડો લેવા ગયા તા. આને વાટીને પાય ને એટલે તમારા બાપાને મેરે આવી જાય.
બેટા, હું તને નતો કહેતો, આ મને મૂકી ન જાય.
એ બાપા, તું વિશ્વાસ કર્યા રાખ, કર્યા રાખ.
ભાઈ, મારા છોકરાનું તમે ખોટું ન લગાડતા.
એ શેઠ, અમને તો ખબર જ હોય ને, તમારું ઘર રહ્યું ને પરંપરાથી મર્યાદા વાળું છે, એમ એવું તમારા છોકરા સામું જોઈવીએ નહીં.
એ ભીમા, હવે સા મૂક, સા મૂક. આ વ્યાય.
એ ઈ તારા બાપાને સા પાવાની જરૂર નથી, એ ઈને ઝેર પા ઝેર, એ નકર ક્યારેક તારું કાટલું કાઢી નાખશે.
શેઠ, નાના શેઠ રહ્યા બહુ રમૂજી છે હો.
આ ડોક્ટરનો દીકરો હજી નો આવ્યો.
એ આ મારા બાપાને કોઈ દી બુદ્ધિ જ ન આવી, બુદ્ધિ જ ન આવી. એ જેને તરિયે બેહારવાના છે ને એ એને ત્યાં સોફે સડાયા, સોફે. હે હે કરીમાં, આની તને હાચી ખબર પડશે ને ત્યારે તને બધી ખબર પડી જશે.
જોયું ને, એ વિદેશમાં ભણ્યો હે એટલે.
શેઠ, સાચી વાત છે, તમારા બાપુ રહ્યા ને એ આ નાના શેઠ જીમ ખારા રહ્યા ને એમ જ ખારા હતા.
એ તો છે જ ને.
હા, મારો દીકરો આ ડોક્ટર વીવાય હોય ને તો સારું.
મારું બેટું આ શું? ટકારા, તું તો પેલી ઘા કરતો તો.
ના ના શેઠ, હું નતો કરતો.
અને આ દેશી દવામાં ખબર પડે છે.
ઓલા ભીખા બાપા રહ્યા ને,
બાપા બાપા, આ ઘીરે કઈક થાય છે. ઓલી તો પેલી રહી ને ઘડીક ઓલા ઘીરેથી ઓલા ઘીરે જાય, ઓલા ઘીરેથી ઓલા ઘીરે જાય.
છોકરો મસ્કરી બહુ કરે છે.
એ મસ્કરીનો દીકરો ક્યાં થા? એ હાસુકા કહું છું, હાસુકા ગધાડા.
એ નાના શેઠ, તપેલીમાં થોડો જીવ છે તે આ ઘરમાંથી ઓલા ઘરમાં જાય ને ઓલા ઘરમાંથી આ ઘરમાં આવે.
એ તું મૂંગી નો રે, એ મેં મારી નજરે જોયું છે અને મારો નો વિશ્વાસ આવતો હોય ને તો હાલો હાલો અહીંયા હાલો.
પેલા ભીમલા, તે પેલી હાથે હાથે આ ઘરમાં આવતી હતી?
એ ના શેઠ, હાથે હાથે કોઈ દી આવતી છે?
<laughs> હું નાના શેઠને ના જ પાડતો હતો.
બાપા, ઓલા ઘરમાં હું બધીએ જોઈ આવ્યો, પણ આ તપેલી કેમ હાથે હાથે આવતી હતી ને એ મને નો ખબર પડી.
શેઠ, મને લાગે છે કે નાના શેઠનું ડગરું સટક્યું.
હે?
બાપા શું કે છે એ કરમ બુંધિયારો?
શેઠ, કહેતા નહીં, નક વધી જશે હો.
એ એમ કે છે નાના શેઠની આંખ વિસાઈ ગઈ.
એ આજ તો તારી વિસાઈ ગઈ છે ગધાડા, તું મારું માનતો નથી.
છોકરો બહુ વાયડા કરે.
મારું બેટું, મારા બાપા મારો વિશ્વાસ નથી કરતા, પણ મને એ નથી સમજાતું કે તપેલી આ ઘરમાંથી ઓલા ઘરમાં હાથે હાથે કેમ જાતી હતી.
નાના શેઠ, હવે તમે અમારી રમતમાં સડી ગયા છો. હવે આગળ આગળ જોવો શું થાય છે. જો પૈસાનો પાવર ઉતરી ન જાય ને તો મને યાદ કરજો.